કરીએ છીએ અત્યારે અમે જંગલ જમીન માટે, અમે પોતાની જમીન માટે જ અમે અહીંયા લડીએ છીએ અને એમાં પણ આવા પ્રોજેક્ટો આવતા હોય તો અમારે પાછું જો આટલા બધા ગામડા છે હિતુભાઈ, એ બધા ગામડા અમારા બોરદા જિલ્લા પંચાયત વિસ્તાર એ જ એમને જ કહેવા માંગીએ છીએ કે અમારો બોરદા જિલ્લા પંચાયત આખો વિસ્તાર અમે માછીમારી પર અત્યારે ડિપેન્ડ છે, તમે પણ જાણો છો.
જો જો બધા ના ના, હું નથી સમજતા, હું નથી, આ લોકો બી નથી સમજતા.
અને એમાં પણ આ પ્રોજેક્ટ આવે તમારા લોકોને ત્યાં જવા દેવાના જ નથી, એ તમે પણ જાણો છો, અમે પણ જાણીએ છીએ. તો પછી અમે વિરોધ કરીએ એ જ અમારો છે મેન અત્યારે ટાર્ગેટ તો, અને અમને જોઈતો જ નથી આ પ્રોજેક્ટ.
એટલે વિકાસ થાય એમાં અમને કઈ
કઈ વાંધો નથી, અમે સરકારનો પણ વિરોધ નથી કરતા, અમે સરકારનો વિરોધ નથી કરતા, અમે પ્રોજેક્ટનો વિરોધ કરીએ છીએ અને અમે કોઈ વ્યક્તિનો વિરોધ નથી કરતા.
એમાં અમારા લોકોનો ભોગ લઈને વિકાસ થાય અમને મંજૂર નથી.
ના ના, એટલે પ્રોજેક્ટ જયારે કદાચ જો આવવાનો થશે તો સંમતિથી જ આવવાનો છે, એમને એમ નથી આવવાનો, એમને એમ નથી આવવાનો સંમતિથી.
નહીં.
એ
આ તો એની
નહીં, અમે
સંમતિથી જ આવવાનો, પણ જે કાગળિયા છે, જે લેટર છે, અમને કોઈ જાણ કરવામાં પણ આવી નથી.
હવે સાહેબ
એટલે તો આપણે
જો તમે
તમને
કલેક્ટર સાહેબ,
અમે સ્થાનિક આગેવાનોને પણ એક લેટર જો મળ્યો હોત તો
એટલે તો ડીસીએફઓ સાહેબની ઓફિસમાં મિટિંગ થઈ હતી ને, એટલે એને એડ્રેસ
હા, એટલે સાહેબ જો આ
પણ
એ તો 2024 નો લેટર છે ને સાહેબ.
તમે આ જો 2024 8 2/8/2024 નો લેટર છે, અમને આ 2025માં અમને ખબર મળે છે. તો અમે અહીંયા ગ્રાઉન્ડ લેવલમાં સાહેબ અમારે સુધી તો આ વાત આવી જતી હતી, જે તે પદાધિકારી કે અધિકારીએ અમને જાણ કરવા જોઈતું હતું કે આ વિસ્તારમાં આટલો આટલો મોટો પ્રોજેક્ટ આવે છે.
ના ના, એટલા
આ તો સારું થયું કે આ અહીંયા તો અભિપ્રાય માગ્યો છે ને આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાંથી આ લેટર તે દિવસે આવેલા, એ લોકો પરથી અમે ફોટો પાડ્યો ત્યારે ખબર પડી કે 1500 મેગાવોલ્ટ વીજળીનો અહીંયા પ્રોજેક્ટ આવે છે.
એ તો ડેમની ઉપર છે, અહીંયા આગળ તો આપણે પાણીમાં છે, તો અહીંયા તો
તે દિવસે અમે જોયો છે સાહેબ, તે દિવસ હા અમે જોયો છે તે દિવસે.
પાણીમાં પણ મચ્છીમારને કેટલી નુકસાન થાય છે સાહેબ.
તમારો વિરોધ સાચી વાત છે, તમને તકલીફો હશે તો કશું જ નથી થવાનું.
જ્યાં પાણી છે ત્યાં માછલી જવાની છે, મચ્છીમાર બી ત્યાં સુધી પહોંચવાનો છે ને.
આ તો ખાલી ઇનિશિયલ ફેઝ છે, જોવા માટેનું છે.
જે જૂના કાયદા પ્રમાણે જે ઉકાઈ ડેમના વિસ્થાપિત થયા ને ગામડા,
લોકો ન પાડશે તો પછી જવાની બી જરૂર
હા, એટલે
ત્યારે બી આ શરત છે.
નથી ને.
અમે
આદિવાસી લોકો માછલી મારીને જીવન ગુજરે, અહીંયા કોઈ પ્રોજેક્ટ આવવાનો નથી એવું કરાર કરેલો છે જે તે સમય પર.
એગ્રી જ નથી તો પછી જવાની શું જરૂર?
હવે અમે કેટલા વર્ષ થયા ત્યારે જેમ તેમ કરીને હવે સેટિંગ થતા આવ્યા છે. હવે પછી તમે એ કરો, તમે ક્યાં જવાના?
અમે તમારો વાક નથી કરતા, પણ તે દિવસે બી સાહેબ આપ સાહેબને મેં કીધું કે અમારી રજૂઆત તમે આગળ મોકલો, પછી એનો અમને કઈ એ પાછળથી
મોકલી.
ના ના, આપણે
જવાબ બી નહીં મળ્યો.
આમાં જે કઈ
તમે મોકલ્યો છે કે નથી મોકલ્યો એ બી અમને કઈ ખબર નહીં મળી.
વાત થઈ ગયેલી કે 28 તારીખની આજુબાજુમાં, 28 તારીખની આજુબાજુમાં જોવા આવશે ને પછી ગામવાળાને સમજાવશે કે બતાવશે પ્રોજેક્ટ શું છે, અને પછી આગળ એગ્રી હશે તો જ સર્વે થશે.
હા, એટલે એ તો
હવે આ સાહેબને તાલીમમાં હતા એટલે 28 29 તારીખ પછી નહીં આવી શક્યા, અને આ સાહેબને ટાઈમ મળ્યો એટલે પછી અમે આજે અરેન્જ કર્યું.
પહેલા તે દિવસ આપણી ચર્ચા થાય ને કે જગ્યા અમને કામ લાગશે કે નહીં લાગશે, એ
ના સાહેબ,
ના ના, એ તો સાહેબ
ના ના,
કલાક જોઈ લીધું છે મેપમાં.
સાંભળો, જગ્યા જોઈ લીધું તમે ને તો જગ્યા કામ નહીં લાગે એવું નહીં,
તમને આપવાના નથી હવે, તમને કામ લાગે નહીં લાગે
હવે
એમ કે લેવલ કરવાનો હોય તો બી થઈ જાય, પણ અમારે એ વિરોધ છે કે અમારે આ પ્રોજેક્ટ અહીંયા
પણ આપવાના નથી હવે. પ્રોજેક્ટ પ્રોજેક્ટ નથી
અહીંયા
જોઈતો નથી, અમને
જોઈતો તો તમને
જોઈતો જ નથી,
આને કરવા
બતાવવાનો રહી નહીં ને અમારે.
કેમ કે 100% લોકો અહીંયા મચ્છી મારી કરીને જ જીવન નિર્વાહ કરે છે.
દેવાના નથી.
અમારા બાપ દાદાને પહેલા બી એવી જ રીતે ઉકાઈ ડેમ વખતે કરી નાખેલા છે, હવે બીજી વખત તમે
એટલે અમે તો
હવે અમે
આવ્યા.
તમને સાહેબ, અમે વન અધિકાર અધિનિયમ 2006 ના કાયદા પ્રમાણે તમે બરાબર છો, પણ અમને બી હક મળ્યો છે, અમે તમને ના મંજૂર આપીએ છીએ.
નહીં થવા દઈએ.
અમારો ગ્રામસભામાં ના અંદર બી ઠરાવ થઈ ગયો છે, કે આ બધું, હા, એક કોપી તમને આપીએ છીએ. હવે આ કોપીના આધારે
તમે એક કામ કરો, જો તમે ના મંજૂર છે તમારી, બરોબર, તો વન અધિકાર સમિતિનો ઠરાવ, તમારી ગ્રામ પંચાયતનો ઠરાવ, બરોબર. આ પ્રોજેક્ટ તમારી દરેકે દરેકે વન અધિકાર સમિતિનો ઠરાવ. જો આ ઉકાઈ જળાશય એક જ ગામમાં નથી લાગતો, બરોબર. 20 ગામડા અહીંયા છે, 6 ગામડા આ બાજુ છે, એવી રીતના પેલી બાજુ બી છે. અમને ખરું ને, અમારી પાસે હવે આટલા બધા અધિકારીઓ છે, બરોબર, દરેકના ખરા ને એક એક ઠરાવ વન અધિકાર સમિતિઓના લાગુ પડતા જંગલ એરિયાના, એના બોર્ડરમાં લાગતો ઉકાઈ જળાશયનો એરિયા, બરોબર, એના હાથે અમને એક રિપોર્ટ કરી આપો. કોઈ પ્રોબ્લેમ નથી. આ પ્રોજેક્ટ માટે અમારે તમારી સાથે કોઈ વાંધો કરવાનો થતો નથી, કોઈ નથી, બરોબર. કેમ કે વન અધિકાર અધિનિયમ પછી ગ્રામ સભા અને વન અધિકાર સમિતિ સર્વોપરી છે, બરોબર. પછી અમે ઉપરથી પ્રોજેક્ટ અમને લાગુ પડે, અમારી જગ્યાનું વેરીફાઈ કયા લેવલે પેન્ડિંગ છે એટલું તો અમને પૂછે જ છે. સંકલન મિટિંગમાં જઈએ, ગમે ત્યાં જઈએ તો કયા લેવલ, ફોરેસ્ટ લેવલે પેન્ડિંગ. આ લોકો કહે કે ફોરેસ્ટ લેવલે, ફોરેસ્ટ લેવલે કેમ પેન્ડિંગ છે? આ લોકો જમીન નથી બતાવતા. પણ જમીન અમે કેમ નથી બતાવતા એનું બી રીઝન અમારે બતાવવું પડે ત્યારે આ ડોક્યુમેન્ટ અમને જોઈએ.
કઈ નહીં સાહેબ,
બરોબર,
એ થઈ જશે.
થઈ જશે.
તમે આ રીતના જેટલા જેટલા ઉકાઈ જળાશયના કિનારે લાગતા છે, જેના કમ્પાર્ટમેન્ટ છે, મેં ગેજેટ બહાર પડેલું છે તે લિસ્ટ બી બધી વન અધિકાર સમિતિ પાસે હશે કે અમારા કમ્પાર્ટમેન્ટ આ બોર્ડર પર લાગે છે અને અમારી આ વન અધિકાર સમિતિ આ ગામ સભાના ઠરાવ છે કે અમે આ પ્રોજેક્ટને અહીંયા લાગુ પાડવા દેવા માંગતા નથી. આ રીતના તમે લેખિતમાં આપી દો તો અમે બી છૂટા રહીશું, બરોબર.
કઈ વાંધો નહીં સાહેબ, આપ સાહેબને
તમને કોઈ પ્રોબ્લેમ હોય તો કે મૂકો. આ છે ને ઇસ્યુ અમારે વારંવાર આ લોકો હાથે ફેસ કરવાનો થાય બરાબર.
અત્યારે,
હવે તમે આવશો ને, તમે તો અહીંયા પ્રોજેક્ટ કરો, અમારે પ્રોટેક્શન બી આપવું પડે, પોલીસ પ્રોટેક્શન બી આપવું પડે. આ લોકો હાથે આપણે ટસલ કરવાનું, એના કરતા ગવર્મેન્ટ પોતાની
ને અમારા લોકો તો આ પ્રોજેક્ટ અટકાવવા માટે જે કરવું પડે એ કરવા તૈયાર છે.
જો સાહેબ, આ આટલા
આ ખાલી બુધવાડા ગામના એવા લોકો નથી અહીંયા આવ્યા, તમે જોઈ શકો છો.
ખાલી ના બરાબર માણસો.
હવે અમે મુખ્યમંત્રીને બી લેટર લખ્યું છે સાહેબ. આ આટલા વિભાગમાં આપણે લેટર પહોંચાડી દીધો છે અને સાહેબ, આપ સાહેબના કચેરી બી કદાચ લેટર આવી ગયો હશે. એ અમે આ એના અનુસંધાને અમે આગળ બી રજૂઆત કરી છે. એટલે આપ સાહેબને અમારી આ જ રિક્વેસ્ટ છે કે તમે આજનો આજ તમે આવ્યા, આનું મિટિંગનું તમે આગળ મોકલો કે અહીંયા ચોખ્ખો વિરોધ કરે છે, અમને ત્યાં કરવા જ નથી દેવાના.
વિરોધ આપણા મેઇન મુદ્દો શું છે? જમીન તો એટલી જવાની નથી.
એ
અમારે જમીનનો પ્રશ્ન નથી, અમારે એ
જમીન
છે તમે સાંભળો.
જમીન નથી જતી એવી કેવી રીતે તમે વાત કરો?
અમારો મુદ્દો શું છે?
તમે એ પ્રોજેક્ટ ત્યાં નાખશો તો એ જ અમારો વ્યવસાય છે એમ.
અમારો મુદ્દો શું છે કે અમારા લોકો માછીમારી કરીને 100% લોકો અમારો એ જ રોજગાર છે.
ધંધો રોજગાર અમારો એ જ છે, બીજું નથી અમારી પાસે.
અહીંયા કોઈ પ્રોજેક્ટ એવું નથી કે ઉકાઈ જેવું કે ત્યાં લોકો રોજગારી કરીને જીવે કે એવું કઈ નથી અહીંયા.
સાહેબ, તમે તે દિવસે પ્રોજેક્ટ બતાવ્યો તે દિવસે નહીં હતા તમે, અમે હતા.
એટલે મોટા ભાગના લોકો અમારી જંગલ જમીન અને જે 90% જે રોજગાર માટે જે કરે છે એ માછીમારી કરીને.
એમને આવા પ્રોજેક્ટ જ્યાં થયા છે ત્યાં માછીમારી પર શું ઇફેક્ટ થઈ છે એ બધા રિપોર્ટ તમને બતાવીએ કે માછીમારી પર
એ જવા દો, બીજી જગ્યાનો એ જવા દો.
એ જોવા દો પેલી.
સારી ઇફેક્ટ થાય છે કે ખરાબ ઇફેક્ટ થાય છે.
નહીં, નહીં, અમારે જવાનું
ના ના સાહેબ, બીજા બધા ડેમો તો ત્યાં કરો ને તમને
અમારે નથી જોયું.
અમારે જવાનું
આદિવાસી પટ્ટીમાં કે એ આટલો મોટો દરિયો છે તો ત્યાં કરો, દરિયામાં તમે કરો, દરિયામાં કરો, અમને વાંધો નથી, અમારે અહીંયા નહીં જોઈએ.
શરૂઆતમાં એ બધું, શરૂઆતમાં તો અધિકારી આવીને એવું બોલે જ છે, પણ જ્યારે સાઈડિંગ થાય ને એના પછી અમને અનુભવ થયો છે.
એના વગર તમે મંજૂરી ના આપતા, પણ એ એકવાર તમે જાણો તો ખરા.
જરૂર નથી, અમે પહેલા બી જાણીને આમાં જ રખડતા ફરીએ છીએ.
નહીં, એવું હોય તો અમે તમને પ્રેઝન્ટેશન આપીએ કે શું થઈ રહ્યું છે.
અમારે જે ડેમ બન્યો એ વખતે અમારા લોકોને શું કહેવામાં આવ્યું હતું એ તમને કહું. ડેમમાં અમારા લોકોને એવું